Welcome to Soni's Mini Kitchen. Soni's Mini કિચનની અંદર આજે આપણે ગુજરાતી દાળ રાઈસ બનાવીશું, ગુજરાતી ખાટી મીઠી દાળ. તેના માટે આપણે સૌ પ્રથમ તુવેર દાળને અને તેને ગરમ પાણીથી બરાબર વોશ કરી લઈશું, જેથી તેમાં રહેલું ઓઇલ એ નીકળી જાય. બરાબર વોશ કરીને આપણે તેને કુકરમાં બોઇલ કરવા માટે મૂકીશું. આવી રીતે દાળને કુકરમાં લઈને તેની અંદર પાણી એડ કરી અને સ્ટવ ઉપર આપણે એને બોઇલ કરવા માટે રાખીશું. પાંચ સાત મિનિટમાં બોઇલ થઈ જશે. જ્યાં સુધી દાળ બોઇલ થાય છે ત્યાં સુધી આપણે રાઈસને લઈશું, તેને બરાબર સાફ કરી અને પાણી વડે વોશ કરી લઈશું. બે ત્રણ વખત પાણીથી વોશ કરીશું બરાબર. હવે દાળ કૂક થઈ ગઈ છે. એક તપેલી લઈ એમાં પાણી એડ કરીશું અને ભાત પણ એડ કરીશું. તેને આપણે કૂક થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે દાળ ચેક કરી લઈએ. બરાબર આપણી દાળ બફાઈ ગઈ છે. તેમાં પાણી એડ કરીશું જરૂરિયાત મુજબ અને તેને બરાબર ઝેરી લઈશું. પાંચ સાત મિનિટ થઈ ગયા બાદ આપણે રાઈસને ચેક કરી લઈશું. રાઈસ એકદમ બરાબર કૂક થઈ ગયા છે, જોઈ શકાય છે. હવે આપણે તેને ઓસાળી લઈશું. આવી રીતે તેની અંદર રહેલું પાણી કાઢી નાખવાનું રહેશે. હવે આપણે દાળનો ઉકળવા માટે રાખીશું. તેના માટે એક તપેલી લઈ આપણે જે દાળને તૈયાર કરેલી છે તેને એડ કરીશું. ત્યારબાદ તેની અંદર સોલ્ટ, હળદર, ધાણા જીરું અને લીલા મરચાં એડ કરીશું. કરી પત્તા પણ એડ કરીશું. ટોમેટો એડ કરીશું અને તેને બરાબર ઉકળવા દઈશું. થોડો ગોળ પણ એડ કરીશું. ગરમ મસાલો એડ કરીશું.
અને બરાબર આવી રીતે ઉકળવા દઈશું દાળને. ત્યારબાદ ઉકળી ગયા પછી તેનો આપણે વઘાર કરી લઈએ. તેના માટે આપણે એક પેન લઈશું, તેમાં ઓઇલ ગરમ કરવા માટે મૂકીશું. ઓઇલ ગરમ થઈ ગયા બાદ તેમાં રાઈ એડ કરીશું, જીરું, હિંગ અને કડી પત્તા એડ કરીશું અને આ વઘારને આપણે દાળની અંદર એડ કરીશું. આવી રીતે વઘાર કરીને દાળને ફરીથી થોડો ટાઈમ માટે આપણે ઉકળવા માટે રાખીશું. દેખાય છે ને એકદમ મસ્ત. આવી રીતે બરાબર ઉકળવા દેવાની રહેશે દાળને. ત્યારબાદ ઉપરથી તેમાં ધાણા એડ કરીશું. આવી રીતે દાળ રેડી થઈ જાય ત્યારબાદ તેને ઉતારી અને પછી એમાં આપણે લેમન એડ કરીશું. તો આ રીતે તૈયાર છે ગુજરાતી ખાટી મીઠી દાળ. ત્યારબાદ તેને આપણે એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. Thanks for watching Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.